इनको हम लेके चले हैं अपने संग अपनी नगरिया। <laughs> इनको हम लेके चले हैं अपने।
नई उमंग नई खुशी, महक उठा है आंगन, हाय रे।
નમસ્કાર દર્શક મિત્રો, આજે હું અહીં પૌરાણિક મંદિર વિજય પ્લોટ ખાતે આવેલ છે રાજકોટમાં, જે બોમ્બે હોટલ ગોંડલ રોડ ઉપર બોમ્બે હોટલ આવેલ એની સામેની શેરીમાં મયુર ભજીયા પાસે જે પૌરાણિક મંદિર છે. આપ જોઈ રહ્યા છો કે 1884માં એમનું નિર્માણ થયેલ છે અને આપણે આ પૌરાણિક એવું મંદિર છે. મારા બધા વિડીયોમાં પૌરાણિક મંદિરો એવા જ બધું પૌરાણિક જે વસ્તુ હોય એ જ હું રજૂ કરું છું અને માટે લાઈક અને શેર જરૂરથી કરજો, જેથી આપને આવા અવારનવાર વિડીયો મળતા રહે. આપણે હવે જઈએ પૌરાણિક મંદિરમાં દર્શન માટે. આવો. અહીં ગણપતિની સ્થાપનાથી માંડી પ્રથમ સમરૂ એવા ગણપતિ દાદાની પ્રાર્થના સાથે અહીં બિરાજમાન ગણપતિ દાદા છે, સાથે રાંદલ માતાજી પણ બેઠા છે, સાથે અંબા માતાજી પણ બેઠા છે અને એવા યોદ્ધા સમાજના આરાધ્ય દેવ એવા મહાકાળી માતાજી પણ અહીં બિરાજમાન છે, જે આપ જોઈ રહ્યા છો. કાપી નાખો. ગણપતિની પણ સ્થાપના કરેલ છે, જે સાક્ષાત ગણપતિ દાદા બેઠા છે અને આ મંદિરનું નિર્માણ 1884 એટલે આશરે 150 વર્ષ જૂનું છે આ મંદિર, જે આ દ્રશ્ય સાથે રાંદલ માતાજી પણ બેઠા છે. રાંદલ માતાજીને પણ આપણે વંદન કરીએ. અને બીજા નંબરમાં કે અહીં અંબાજી માતાજી પણ બિરાજમાન છે, એમને પણ વંદન. સાથે જે સાક્ષાત રૂપે મહાકાળી બિરાજમાન છે. અહીં અખંડ જ્યોત ઘણા ટાઈમથી આ અખંડ જ્યોત ચાલુ છે અને લોધા સમાજના આરાધ્ય દેવ મહાકાળી પણ અહીં સાક્ષાત બિરાજમાન છે, જેનું નિર્માણ 1884થી મહાકાળીના મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે. એમની કાંઈ બી મનોકામના પૂર્ણ કરો, મનોકામના તમારી હોય એ પૂર્ણ કરે છે મહાકાળીમાં. સાથે ગુરુ દત્તાત્રેય પણ અહીં બિરાજમાન છે, સાથે ગાયત્રી માતાજી પણ અહીં બિરાજમાન છે. અને વધુમાં આપને જણાવી દઈએ કે વિજયામાં, જે આ વિજયામાં મંદિરના સ્થાપક છે, એમના ચરણ પાદુકાનું પણ અહીં છે. આપ જોઈ રહ્યા છો ચરણ પાદુકા. વિજયામાં જે 1884માં મંદિરનું નિર્માણ કરે, સાથે બાજુમાં જ બગેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે. આવો આપણે બગેશ્વર મહાદેવના દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો 1884થી મહાદેવનું પણ અહીં સ્થાપન છે, જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આ બહુ પૌરાણિક મંદિર છે. પૌરાણિક મંદિર તમને દેખાડવાનું કારણ કે શિવરાતના પડઘમ વાગી રહ્યા છે અને અહીંયા શિવરાતનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. 70 લીટર દૂધમાં ભાંગ બને છે અને બહોળી સંખ્યામાં ભક્તજનો એનો લાભ લે છે. બપોરે 12 વાગે મહાઆરતીનું પણ આયોજન અહીં કરવામાં આવે છે. આ મંદિર પૌરાણિક મંદિર 1884થી નિર્માણ પામેલ છે, જેનો સમયગાળો અત્યારે લગભગ મારા ખ્યાલ મુજબ 150 વર્ષ જૂનું છે આ પૌરાણિક મંદિર. અને આવા મારી પાસે અનેક મંદિરો હોય છે અને એ વિડીયો લાઈક અને શેર કરો તો આ મંદિરો વિશે જાણવા મળશે. આવો આપણે બાજુમાં જઈએ પારસ પીપળો. અહીં માતાજી શીતળા માતાજી પણ સાક્ષાત બેઠા છે, એ પણ 1884થી નિર્માણ પામેલ છે. અને અહીં પારસ પીપળો, જે પીપળાના વૃક્ષને આપણે પિતૃદેવનું વૃક્ષ કહીએ છીએ, એ પીપળો પણ 150 વર્ષ જૂનો છે. 1884થી વાવેલો છે. અત્યારે આપ વટવૃક્ષ જોઈ રહ્યા છો, દ્રશ્યોમાં આપ જોવો છો. બગેશ્વર મહાદેવ અને મહાકાળી સાક્ષાત બિરાજમાન અહીં બેઠા છે. અને શિવરાતના દિવસે જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે અહીં આવી આપણે ભક્તજનો બધા મળીએ અને મહાશિવરાત્રિની આરતીનો લાભ અવશ્ય લેશો એવી અમારી નમ્ર અપીલ છે. આપ જાહેર જનતાને અમે આમંત્રણ આપીએ છીએ, જાહેર જનતાને, કે જેથી કરીને આપ ધન્યતા અહીં આવી ધન્યતા અનુભવો. આભાર.